તમને તો એવી ગેરસમજણ નથી ને કે સંજયે ધૃતરાષ્ટ્રને શ્રીમદ ભગવદ ગીતા લાઈવ સંભળાવી હતી? કદાચ બની શકે કે તમને પણ એવું જ લાગતું હોય, કેમ કે આપણે ત્યાં ધાર્મિક વાતોમાં ઊંડા ઉતરવાનો રિવાજ નથી. પણ ચાલો આજે થોડા ઊંડા ઉતરીએ. મોટાભાગના લોકો એવું માને છે કે ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને આપેલ ગીતા જ્ઞાન સંજયે દિવ્ય દ્રષ્ટિ દ્વારા તરત જ ધૃતરાષ્ટ્રને સંભળાવેલ. અને જો તમને પણ એવું જ લાગતું હોય કે સંજયે ધૃતરાષ્ટ્રને ગીતા જ્ઞાન લાઈવ સંભળાવેલ, તો તમારી ભૂલ થાય છે. આ સાંભળ્યા પછી તમારા મનમાં ઘણા સવાલ ઊભા થશે, એટલે તમને બધા જ સવાલોના જવાબ એકસાથે મળી જાય એ રીતે આખી ઘટનાને ક્રમમાં સમજીએ અને આ માટે જરૂરી માહિતી પણ જોઈ લઈએ. સૌથી પહેલાં તો એ જાણી લો કે મહાભારતમાં કુલ અઢાર પર્વો છે, જેમાંથી શ્રીમદ ભગવદ ગીતા એ છઠ્ઠા નંબરના ભીષ્મ પર્વનો ભાગ છે. ભીષ્મ પર્વના પચીસથી લઈને બેતાલીસમાં અધ્યાય સુધીનો ભાગ એટલે આપણી શ્રીમદ ભગવદ ગીતા, કે જેમાં સાતસો શ્લોક આવે છે. બીજી વાત એ કે મહાભારતનું યુદ્ધ કુલ અઢાર દિવસ ચાલેલ, જેમાં યુદ્ધના પ્રથમ દિવસે અર્જુને યુદ્ધ ના કરવાની વાત કરી અને ભગવાન શ્રીકૃષ્ણએ ગીતા જ્ઞાન આપીને અર્જુનને યુદ્ધ માટે તૈયાર કર્યા. આમ ભગવાન શ્રીકૃષ્ણએ યુદ્ધના પ્રથમ દિવસે જ અર્જુનને શ્રીમદ ભગવદ ગીતા સંભળાવી હતી. તો પછી સંજયે ધૃતરાષ્ટ્રને ગીતા ક્યારે સંભળાવેલ એ જોઈએ. જ્યારે બંને પક્ષે યુદ્ધની પૂરેપૂરી તૈયારીઓ થઈ ગઈ ત્યારે ભગવાન વેદ વ્યાસ ધૃતરાષ્ટ્ર પાસે આવ્યા અને તેમને કહ્યું, જો તમારે આ ઘોર સંગ્રામ જોવો હોય તો હું તમને દિવ્ય દ્રષ્ટિ આપી શકું. ત્યારે ધૃતરાષ્ટ્રે કહ્યું કે હું મારા કુળના આ હત્યાકાંડને મારી આંખોથી જોવા નથી ઈચ્છતો, પણ યુદ્ધનો સંપૂર્ણ વૃત્તાંત સારી રીતે સાંભળવા ઈચ્છું છું. ત્યારે મહર્ષિ વેદવ્યાસે સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી અને ધૃતરાષ્ટ્રને કહ્યું, આ સંજય તમને યુદ્ધનો સંપૂર્ણ વૃત્તાંત સંભળાવશે. યુદ્ધમાં થનાર બધી જ ઘટનાઓને તે પ્રત્યક્ષ રૂપે જોઈ શકશે. મહર્ષિ વેદવ્યાસના ગયા પછી ધૃતરાષ્ટ્રે પૂછ્યું અને સંજયે તેમને પૃથ્વી પરના અલગ અલગ દ્વીપોના વૃત્તાંત સંભળાવતા રહ્યા. તેમાં તેઓએ ભારત વર્ષનું પણ વર્ણન કર્યું. તે સમયે કૌરવ અને પાંડવોનું યુદ્ધ શરૂ થઈ ગયું હતું અને એકધારું દસ દિવસો સુધી યુદ્ધ ચાલ્યું અને યુદ્ધના દસમા દિવસે પિતામહ ભીષ્મનું પતન થયું. ત્યારે સંજયે ધૃતરાષ્ટ્ર પાસે જઈને ભીષ્મના પતનની વાત કહી. આ સાંભળીને ધૃતરાષ્ટ્રને ખૂબ જ દુઃખ થયું અને તેણે સંજયને કહ્યું કે તમે પહેલાંથી આજ સુધી યુદ્ધની બધી જ બીના અને ઘટનાઓનું વિસ્તૃત વર્ણન કરો. ત્યારે સંજયે બંને બાજુની સેનાઓની વ્યૂહરચનાનું વિસ્તૃત વર્ણન કર્યું. પછી ધૃતરાષ્ટ્રે સંજયને વધુ વિસ્તારથી આરંભથી અત્યાર સુધીની બનેલી ઘટનાઓને જણાવવા કહ્યું. બસ અહીંથી શ્રીમદ ભગવદ ગીતાના પહેલા અધ્યાયનો આરંભ થાય છે. મહાભારતમાં ભીષ્મ પર્વમાં આ પચીસમો અધ્યાય છે. આમ યુદ્ધના દસમા દિવસે ભીષ્મ પિતામહના પતન બાદ સંજયે ધૃતરાષ્ટ્રને શ્રીમદ ભગવદ ગીતા સંભળાવી. એટલે સમયગણના મુજબ ભગવાન શ્રીકૃષ્ણએ અર્જુનને ગીતા સંભળાવી અને સંજયે એ જ ગીતા ધૃતરાષ્ટ્રને સંભળાવી. તેની વચ્ચે દસ દિવસનું અંતર છે. તો આ વિડીયો જોયા પછી તમારી પાસે ભગવદ ગીતા વિશે એકદમ સાચી જાણકારી છે, જેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ધર્મ, ધાર્મિક ઘટનાઓ અને ધાર્મિક સ્થળોને લગતા વિડીયો જોવા માટે અમારી ચેનલ વ્રત કથા વાર્તાને સબસ્ક્રાઇબ કરો.